જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ધાણી મમરાનો ચેવડો. તો આજે આપણે એકદમ સરસ નવા મસાલા સાથે આપણે આ ચેવડો બનાવીને તૈયાર કરીશું. અને આ ચેવડો એટલો સરસ લાગે છે ખાવામાં કે તમે આ ચેવડો ડબ્બો ભરીને બનાવશો તો 1થી 2 દિવસની અંદર જ આ ચેવડો બધો જ પૂરો થઈ જશે. એટલો ટેસ્ટી આ ચેવડો બનીને તૈયાર થાય છે. અને અત્યારે આપણે આ બે ઋતુની સિઝન ચાલી રહી છે, તો ખાસ આપણે અત્યારે આ ધાણી, ચણ્યા અને ખજૂરને ખાવી જ જોઈએ. તો આપણે એટલા માટે આજે તો એકદમ સ્પેશિયલ મસાલા સાથે આ ધાણીનો ચેવડો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ હોળી સ્પેશિયલ ધાણીનો ચેવડો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ધાણી અને મમરાનું માપ સેટ કરી લેવાનું છે. તો આપણે એક વાટકા જેટલી આપણે આ ધાણી લીધી છે અને એક વાટકા જેટલું આપણે આ મમરા લીધા છે. બંનેનું માપ સરખું રાખ્યું છે. ધાણી અને મમરાનો ચેવડો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. જો તમારા ઘરની આગળ એકદમ સરસ તડકો આવતો હોય તો તમે બંનેને 1થી 2 કલાક માટે તડકાની અંદર સૂકવી શકો છો. પણ આપણે અત્યારે આને એકદમ સરસ ક્રિસ્પી શેકવાના છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેની અંદર આપણે આ ધાણી છે તે આપણે એડ કરીશું અને ગેસને આપણે મીડિયમ રાખી અને ધાણીને સરસ શેકવાની છે. અત્યારે આપણે આ રીતના કરશું તો ધાણી તમે જોઈ શકો છો ચવ્વળ છે, પણ જ્યારે આપણે તેને શેકીશું એટલે એકદમ સરસ આપણે અળસુને તરત તે તૂટી જશે, એટલી એકદમ સરસ ક્રિસ્પી ધાણી કરવાની છે. તમારે ધાણી અને મમરાને ચાળી અને પછી જ લેવાના છે, કારણ કે તેની નીચે ઘણો એવો કચરો હોય છે તે ચાળવાના લીધે નીકળી જાય. હોળી આવે એટલે દરેકના ઘરમાં આ રીતના ધાણીનો ચેવડો કે તમે એકલી પણ ધાણી ખાતા હોવ છો અને દરેકને ધાણી ખાવી જ જોઈએ, કારણ કે શિયાળો અને ઉનાળાની વચ્ચેના જે આ ઋતુ હોય છે તેને આપણે બે ઋતુ કહેવામાં આવે છે અને બે ઋતુના લીધે બધાના ઘરની અંદર શરદી, ખાંસી, વાયરસના તાવ ફેલાતા હોય છે. આપણે આ એ રીતના ચેવડો બનાવીશું કે અત્યારે આ જે સિઝન ચાલે છે તાવ, શરદી, ખાંસીની, તેની અંદર આ તમને ઘણી રાહત મળશે આ ચેવડાથી. તો આપણી ધાણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે આ રીતના કરશું અને એકદમ સરસ તે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આ રીતના એક મોટા વાસણમાં આપણે ધાણીને કાઢી લઈશું. તો આપણે ફરીથી તે જ કઢાઈની અંદર મમરાને પણ થોડા શેકી લેવાના છે. ધાણી અને મમરાને એક સાથે શેકવાના નથી, કારણ કે ધાણીને શેકાતા થોડી વાર લાગે છે અને મમરા તરત જ શેકાઈ જાય છે. બંનેનો શેકાવાનો સમય અલગ અલગ છે, એટલે આ રીતના તમારે અલગ અલગ આ ધાણી અને મમરાને શેકવાના છે. એકદમ સરસ આપણા આ રીતના કરી અને મમરા સરસ શેકાઈ ગયા છે. મમરા ફક્ત 1થી 1.5 જ મિનિટમાં શેકાઈને તૈયાર થઈ જાય છે, કારણ કે આપણી કઢાઈ તો એકદમ સરસ ગરમ જ હતી અને આ રીતના તમે તરત જ મમરા નાખશો એટલે મમરા સરસ શેકાઈ જશે. તો આપણે મમરાને પણ ધાણીની ઉપર એડ કરી દઈશું.
હવે આપણે મમરાને ધાણી એકદમ સરસ શેકાઈ ગયા છે તેને એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને એકદમ સરસ આપણે આ સ્પેશિયલ ચેવડાનો મસાલો તૈયાર કરીશું. આ મસાલાથી તમારો ચેવડાનો સ્વાદ એકદમ સરસ આવશે ખાવામાં. તો 1 ટેબલસ્પૂન ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું, અડધી ટેબલસ્પૂન જેટલો આપણે હળદર લઈશું, 1 ટેબલસ્પૂન આપણે ધાણાનો પાવડર લઈશું, અડધીથી પણ ઓછો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તો ચેવડાનો એકદમ સરસ સ્વાદ આવે તેની માટે આપણે 2 ચપટી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું, અડધી ટેબલસ્પૂનથી પણ ઓછો આપણે સંચળ પાવડર લઈશું અને તો એટલા જ પ્રમાણમાં આપણે ચાટ મસાલો લઈશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું, કારણ કે આપણે સંચળ પાવડર અને ચાટ મસાલો બંને લીધા છે એટલે, અને ધાણીની અંદર પણ મીઠું હોય છે એટલે મીઠું તમારે આ રીતના જરૂર પ્રમાણે જ નાખવાનું. હવે આપણે ચેવડો છે એટલે તો ખાંડની જરૂર પડે તો આપણે તેની અંદર 2 થી 3 ટેબલસ્પૂન જેટલું બુરું ખાંડ એડ કરીશું. ખાટો, મીઠો, તીખો એકદમ સરસ આ ચેવડો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આ મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ મસાલો તમે વધારે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ તમારે કોઈ પણ મમરા, ધાણી કે કોઈ તમારે ચેવડો બનાવવો હોય તો તમે આ મસાલો ફટાફટ તેની ઉપર નાખી અને ચેવડો બનાવીને તૈયાર કરી શકો છો. આ મસાલાના લીધે જ તમારો ચેવડો એકદમ સરસ ખાવામાં ટેસ્ટી લાગશે. આપણે એકદમ સરસ મસાલાને મિક્સ કરી લીધો છે. હવે આપણે ચેવડો બનાવવાનું શરૂ કરીશું. તો ફરીથી આપણે કઢાઈને સરસ સાફ કરી લીધી છે. હવે આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ તમારે વધારે ગરમ નથી થવા દેવાનું. અને તેની અંદર આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને 1 વાટકી જેટલા આપણે મગફળીના દાણા એડ કરીશું. અને હવે આપણે આ રીતના મીડિયમ ગેસ ઉપર જ આ મગફળીના દાણાને શેકવાના છે. તો વધારે તેલ ગરમ કરી અને દાણાને નાખીને શેકશો તો દાણા એકદમ કાળા થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, એટલે આ રીતના મીડિયમ ગેસ ઉપર જ દાણાને શેકવાના છે. તો મગફળીના દાણા આટલા શેકાઈ જાય એટલે આપણે તેની અંદર 20 થી 25 આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. એટલે એકદમ સરસ મીઠા લીમડાના પાન તળાઈને તૈયાર થઈ જાય અને મીઠા લીમડાના પાનના લીધે આ ચેવડાનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે આ વઘારને આ મમરાને ધાણી ઉપર એડ કરી દઈશું. અત્યારે તમને લાગશે કે તેલ વધારે છે, પણ તમે આગળ જશો તો એકદમ સરસ તેલ પ્રમાણમાં આપણે નાખ્યું છે. તો આપણે એકદમ સરસ માર્કેટ જેવો આપણે આ ચેવડો બનાવીને તૈયાર કરવાનો છે. તો તેની માટે મેં આ 1 વાટકી જેટલા ચણા લીધા છે. તો આ ચણા મસાલાવાળા છે એટલે મેં તેને તળ્યા નથી. જો તમારી પાસે સાદા હોય તો તમારે તેને જ્યારે આ સિંગદાણા તળો ત્યારે તેને પણ સાથે તળી લેવાના છે. તો હું અત્યારે આ 1 વાટકી જેટલા મસાલાવાળા ચણા એડ કરી રહી છું. આની અંદર બધા જ મસાલા એડ જ છે, એટલે આપણે વધારે કોઈ મસાલા નહીં નાખીએ તો પણ ચેવડો એકદમ સરસ ખાવામાં સારો લાગશે. અને 1 વાટકી જેટલી આપણે બુંદી એડ કરીશું, 1 વાટકી જેટલા આપણે ગાંઠિયા એડ કરીશું. અને હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ મસાલો આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલો એડ કરવાનો છે.
આ રીતના ગરમ ગરમ હોય અને ત્યારે તમારે મસાલો એડ કરી દેવાનો છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ગરમ છે એટલે આપણે અત્યારે આ રીતના કોઈ પણ ચમચાના મદદથી મિક્સ કરીશું. તો હવે આપણે ચમચાને કાઢી લઈશું અને આપણે હાથ વડે આપણે બરાબર મિક્સ કરીશું એટલે બધો જ મસાલો એકદમ સરસ કોટ થઈ જાય. અને આ તમારે ખાસ યાદ રાખવાનું કે આ મસાલો તમારે તેલની અંદર નાખી અને પછી ધાણી નથી વઘારવાની. આ રીતના મસાલાને ઉપરથી તમારે મસાલો નાખવાનો છે અને આ રીતના મિક્સ કરવાનું છે એટલે સરસ બધું મિક્સ થઈ જાય. ધાણીનો વઘાર કરવાનો નથી. આ રીતના ફક્ત તમારે શેકી અને તેનો આ રીતના ચેવડો બનાવવાનો છે. ખૂબ જ ટેસ્ટી આ ચેવડો બનીને તૈયાર થાય છે. આ રીતના કરશો તો એકદમ સરસ બધા જ મમરાને ધાણી ઉપર તો એકદમ સરસ મસાલો ચડી જશે. તમે જોઈ શકો છો. તો અત્યારે જ એટલી સરસ સુગંધ આવી રહી છે કે અત્યારે જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તો એકદમ સરસ મમરાને ધાણી પર મસાલાનું કોટિંગ થઈ ગયું છે અને ખૂબ જ સરસ આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તે પણ એકદમ સરસ માપનું પડ્યું છે. આ હોળી પર તમે પણ આ જ રીતના ધાણી મમરાનો ચેવડો બનાવી અને ડબ્બો ભરીને મૂકી દેશો તો ચેવડો તમે મહિના સુધી ખાઈ શકશો અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. આ સમયે તમારે ચેક કરી લેવાનું કે મીઠું ખાંડ કોઈ પણ ઓછું હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. તો હવે આપણે ચેવડાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ ધાણી મમરાનો ચેવડો. તો ખાવાની ખૂબ જ મજા આવી જાય એવો આપણો આ હોળી સ્પેશિયલ આપણો આ ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતના તમે પણ હોળી ઉપર આ ધાણી અને મમરાનો ચેવડો ચોક્કસથી બનાવજો. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તો એકદમ સરસ હોળી સ્પેશિયલ આપણે આ ચેવડો બનાવીને તૈયાર કર્યો છે અને આ ચેવડો ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ ચટપટો, ખાટો, મીઠો, તીખો ચેવડો બનીને તૈયાર થયો છે. તો આ હોળી પર તમે પણ આ જ રીતના ધાણી અને મમરાનો ચેવડો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ચેવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ ચેવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.